નમસ્કાર, 4 વાગ્યાના સમાચારમાં આપનું સ્વાગત છે. શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ભારતને કૂટનીતિક મામલે સફળતા. બુધવારે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં અમેરિકા, બ્રિટન અને ફ્રાન્સે જૈશ એ મોહમ્મદના પ્રમુખ મસૂદ અઝહર પર પ્રતિબંધ લગાવવા રજૂ કર્યો પ્રસ્તાવ. પ્રસ્તાવમાં કહ્યું, પુલવામા ભારતીય અર્ધસૈનિક દળ અને સીઆરપીએફના કાફલા પર જૈશ એ મોહમ્મદ દ્વારા જ હુમલો કરવામાં આવ્યો. તમામની નજર ચીન પર. ચીને પહેલા પણ મસૂદ અઝહર વિરુદ્ધ પરિષદની કાર્યવાહીને રોકી હતી. જમ્મુ-કાશ્મીરમાં ક્રિષ્ના ઘાટી વિસ્તારમાં યુદ્ધ વિરામ સંધિનો ભંગ. આ ઉપરાંત સુંદરબાની, માનકોટ અને ખારીકારમાં વિસ્તારમાં પણ યુદ્ધ વિરામ સંધિનો ભંગ. અંકુશ રેખા પર પાકિસ્તાન દ્વારા કરાઈ ફાયરિંગ. ભારતીય આર્મી આપ્યો વળતો જવાબ. ભારતે પાકિસ્તાનના ડેપ્યુટી હાઈ કમિશનરને પાઠવ્યું સમન્સ. પાકિસ્તાનની અકારણ આક્રમકતા વિરુદ્ધ નોંધાવ્યો વિરોધ. ભારતીય વાયુસેનાના ઘાયલ પાયલટ સાથેના અમાન્ય વ્યવહારને ગણાવ્યું જીનીવા સંધિનું ઉલ્લંઘન. પાયલટની સુરક્ષિત વાપસીની વ્યક્ત કરી આશા. પુલવામા હુમલામાં જૈશ એ મોહમ્મદની ભૂમિકાને લઈ પાકિસ્તાનને સોંપાયું પુરાવાનું ડોઝિયર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા મેરા બૂથ સબસે મજબૂત કાર્યક્રમ અંતર્ગત વિડીયો કોન્ફરન્સ દ્વારા સંવાદ. 1 કરોડ ભાજપા કાર્યકર્તાઓને સાથે સંવાદ. ગુજરાતમાં 451 સ્થાન પર હજારો કાર્યકર્તાઓ મેળવી રહ્યા છે માર્ગદર્શન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર કરશે એનાયત. વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં શ્રેષ્ઠ કાર્ય કરનાર વૈજ્ઞાનિકોને આપવામાં આવે છે આ પુરસ્કાર. ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન, ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ તથા ડોક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ દ્વારા અનુસૂચિત જાતિના લાભાર્થીઓને યોજનાકીય લાભોનો વિતરણ સમારોહ યોજાયો. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ 6000 લાભાર્થીઓને 69 કરોડના લાભ કર્યા એનાયત. અને જૂનાગઢ મહાશિવરાત્રી કુંભ મેળાનો પ્રારંભ. હર હર મહાદેવના નાદ સાથે મેળામાં ભક્તો ઉમટ્યા. મેળામાં સુરક્ષાને લઈ સઘન ચેકિંગ. મેળાની સુરક્ષા માટે ગોઠવાયો ચાંપતો બંદોબસ્ત.
સમાચારમાં પુલવામા આતંકી હુમલાને ધ્યાનમાં રાખીને અમેરિકા, બ્રિટન અને ફ્રાન્સે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ સમક્ષ પાકિસ્તાન સ્થિત આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદના પ્રમુખ મસૂદ અઝહરને બ્લેકલિસ્ટ કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. જો કે હવે એ જોવાનું રહેશે કે આ પ્રસ્તાવ પર ચીન શું નિર્ણય લે છે, કારણ કે અગાઉ પણ જૈશના પ્રમુખ મસૂદ અઝહર પર કાર્યવાહી કરવા મામલે ચીને પરિષદને રોકી દીધી હતી. અમેરિકા, બ્રિટન અને ફ્રાન્સે 15 સભ્યોની સુરક્ષા પરિષદ પ્રતિબંધ સમિતિ સમક્ષ અઝહરને હથિયાર ન ખરીદવા, તેની વૈશ્વિક યાત્રા પર પ્રતિબંધ અને સંપત્તિ ફ્રીઝ કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. જો કે સમિતિ સર્વસંમતિ બાદ 13 માર્ચ સુધીમાં આ પ્રસ્તાવ પર નિર્ણય કરશે. પુલવામામાં જૈશ એ મોહમ્મદે કરેલ આતંકવાદી હુમલાની જાપાને આકરા શબ્દોમાં નિંદા કરી છે. જાપાને પાકિસ્તાનને કહ્યું છે કે તે આતંકવાદ વિરુદ્ધ આકરા પગલાં ભરે. જાપાનના વિદેશ મંત્રી તારો કોનોએ નિવેદનમાં જણાવ્યું છે કે તેઓ કાશ્મીરની પરિસ્થિતિને લઈને ચિંતામાં છે. જાપાને ભારત અને પાકિસ્તાનની આ પરિસ્થિતિને પહોંચી વળવા સંયમ સાથે વર્તન કરવા તેમજ વાતચીતથી સ્થિતિને સ્થિર કરવાનો આગ્રહ કર્યો છે. બાલાકોટમાં એર સ્ટ્રાઇક બાદ બુધવારે ભારતીય સૈન્યને નિશાન બનાવવા પાકિસ્તાની વાયુસેનાએ હુમલો કર્યો હતો, પરંતુ ભારતીય સેનાએ સતર્કતા દાખવી હુમલાને નિષ્ફળ બનાવ્યો હતો. તેમજ ભારતીય વાયુસેનાએ વળતા પ્રહારમાં પાકિસ્તાનનું F-16 વિમાન તોડી પાડ્યું હતું, પણ આ પ્રહારમાં ભારતનું MiG-21 વિમાન પણ ક્રેશ થઈ ગયું હતું. જોઈએ આ અંગેનો એક રિપોર્ટ.
ભારતીય સૈન્ય સ્થાનોને નિશાન બનાવવાની પાકિસ્તાનની નાપાક હરકત અસફળ રહી છે. બાલાકોટમાં જૈશ એ મોહમ્મદના આતંકી શિબિરોને ધ્વસ્ત કરવાની ભારતીય વાયુસેનાની સફળતા બાદ ફફડેલા પાકિસ્તાને નાપાક હરકતો શરૂ કરી છે, જેમાં બુધવારે પાકિસ્તાનની વાયુસેનાએ ભારતના સૈન્ય સ્થળો પર નિશાન સાધ્યું હતું, પરંતુ ભારતીય વાયુસેનાએ પાકિસ્તાનની નાપાક હરકતનો જડબાતોડ જવાબ આપ્યો હતો.
Pakistan has responded this morning by using its air force to target military installations on the Indian side. Due to our high state of readiness and alertness, Pakistan's attempts were foiled successfully.
વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ air vice marshal RGK Kapoor સાથે સંક્ષિપ્ત નિવેદનમાં જણાવ્યું હતું કે આ કાર્યવાહીમાં આપણે MiG-21 વિમાન ગુમાવ્યું છે.
One Pakistan Air Force fighter aircraft was shot down by a MiG-21 Bison of the Indian Air Force. The Pakistani aircraft was seen by ground forces falling from the sky on the Pakistan side.
In this engagement, we have unfortunately lost one MiG-21. The pilot is missing in action. Pakistan has claimed that he is in their custody. We are ascertaining the facts.
આ ઘટનાક્રમ ભારતીય વાયુસેના દ્વારા પાકિસ્તાન સ્થિત આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદના સૌથી મોટા આતંકી શિબિરને નિશાન બનાવ્યાના એક દિવસ બાદ બન્યો છે. આ ઘટના બાદ વિદેશ મંત્રાલયે પાકિસ્તાનના ડેપ્યુટી હાઈ કમિશનર સૈયદ હૈદર શાહને સમન્સ પાઠવી વિરોધ દર્શાવ્યો છે. વિદેશ મંત્રાલયે પાકિસ્તાન તરફથી ભારતીય વાયુસેનાનું ઉલ્લંઘન અને ભારતીય સૈન્યના ઠેકાણા પર હુમલાને વખોડતો વિરોધપત્ર આપ્યો હતો. આ દુર્ભાગ્યપૂર્ણ છે કે આંતરરાષ્ટ્રીય પ્રતિબદ્ધતાઓને પૂરી કરવા અને પોતાની જમીન પર ધમધમી રહેલા આતંકી કેમ્પ વિરુદ્ધ વિશ્વસનીય કાર્યવાહી કરવાને બદલે પાકિસ્તાને ભારત વિરુદ્ધ આક્રમકતા દર્શાવી છે. એ પણ સ્પષ્ટ જણાવ્યું છે કે ભારત આક્રમક કાર્યવાહી અથવા સીમાપાર આતંકવાદ વિરુદ્ધ પોતાની રાષ્ટ્રીય સુરક્ષા, સંપ્રભુતા અને ક્ષેત્રીય અખંડિતતાની રક્ષા કરવા કડક અને નિર્ણાયક કાર્યવાહી કરવાનો અધિકાર રાખે છે. પાકિસ્તાનને એ પણ જણાવાયું છે કે તે સુનિશ્ચિત કરે કે તેની કસ્ટડીમાં ભારતના કોઈપણ સુરક્ષાકર્મીને નુકસાન ના પહોંચવું જોઈએ. ભારતે પાકિસ્તાનને એક ડોઝિયર પણ આપ્યું છે, જેમાં પુલવામા હુમલામાં જૈશ એ મોહમ્મદની ભૂમિકાની જાણકારી સાથે જ જૈશના આતંકી શિબિરો અને તેના વડાઓની પાકિસ્તાનમાં ઉપસ્થિતિને વિસ્તૃત રીતે જણાવવામાં આવ્યું છે. તો સાંજ સુધીમાં જ પાકિસ્તાન ઉઘાડું પડી ગયું. પાકિસ્તાને બપોરે બે પાયલટને પકડવાનો દાવો કર્યો હતો, પણ સાંજ થતાં જ તેણે સ્વીકાર્યું કે તેની કસ્ટડીમાં એક પાયલટ છે. આ બધા વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથસિંહે નોર્થ બ્લોકમાં ઉચ્ચસ્તરીય બેઠકની અધ્યક્ષતા કરી હતી, જેમાં સુરક્ષા વિશે ચર્ચા થઈ હતી. સાંજે સેના પ્રમુખ બિપિન રાવતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મુલાકાત કરી હતી. તેમજ આ તરફ નાણામંત્રી અરુણ જેટલીએ ઓસામા બિન લાદેનને અમેરિકાએ જે રીતે ઠાર માર્યો હતો તે રીતે ભારત પણ કાર્યવાહી કરી શકે છે તેવું જણાવ્યું હતું.
तो मुझे याद है कि जब यूनाइटेड स्टेट्स की नेवल सील एबटाबाद से ओसामा बिन लादेन को ले गई, तो क्या हम नहीं कर सकते? ये केवल कल्पना होती थी, इच्छा होती थी, एक फ्रस्ट्रेशन था, निराशा थी। आज तो वो भी संभव है।
ઉલ્લેખનીય છે કે 14 ફેબ્રુઆરીએ જૈશ એ મોહમ્મદે પુલવામામાં આતંકી હુમલો કર્યો હતો, જેમાં સીઆરપીએફના કાફલા પર હુમલો કરતા 40 જવાનો શહીદ થયા હતા. ત્યારબાદ ભારતે કાશ્મીરમાં છુપાયેલા જૈશ એ મોહમ્મદના કમાન્ડરને ઠાર કર્યો હતો અને બાલાકોટમાં જૈશના સૌથી મોટા આતંકી કેમ્પને જમીનદોસ્ત કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં આતંકીઓ ઠાર થયા હતા. ભારતે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે ભારતના નિશાના પર માત્ર આતંકીઓ છે અને તેમના કોઈપણ હુમલાનો જડબાતોડ જવાબ આપવા ભારતીય સેના સજ્જ છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવભર્યા સંબંધો બાદ પાકિસ્તાન દ્વારા છેલ્લા 2 દિવસથી સીઝ ફાયરનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પાકિસ્તાને આજે પણ જમ્મુ કાશ્મીરના કૃષ્ણા ઘાટી, સુંદરબની, માનકોટે, ખારી કરામરા અને દેવવાગર સેક્ટર ખાતે સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું હતું. પાકિસ્તાને બપોરે 1 વાગ્યાની આસપાસ કૃષ્ણા ઘાટીમાં મોર્ટાર ફેંક્યા હતા તેમજ ગોળીબાર કર્યો હતો. ભારતીય સેનાએ આ અંગે કાર્યવાહી કરતા પાકિસ્તાનને મુંહતોડ જવાબ પણ આપ્યો હતો. સરકારી સૂત્રો પાસેથી પ્રાપ્ત થતી માહિતીને અનુસાર ભારતે પાકિસ્તાનને કડક શબ્દોમાં જણાવ્યું છે કે પાકિસ્તાન કંધારવાળા મામલાની જેમ ભારત પર દબાણ ઊભું કરવાનો પ્રયાસ કરી રહ્યું છે, પરંતુ અમે તેને નહીં ચલાવી લઈએ. ભારતે સ્પષ્ટ કરી દીધું છે કે વિંગ કમાન્ડરને લઈને કોઈ ડીલ કે વાતચીત કરવામાં નહીં આવે. પાકિસ્તાન યુદ્ધનો ઉન્માદ ઊભો કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. તો આ સાથે ભારતે એવી આશા પણ વ્યક્ત કરી છે કે વિંગ કમાન્ડર સાથે પાકિસ્તાન યોગ્ય વ્યવહાર કરે. અને આ બાબતે આપણે વધારે વાત કરીશું અમારા સંવાદદાતા દિલ્હીથી સુધીર કુમાર સાથે. जी सुधीर, जो जानकारी आपको मिल रही है उसके अनुसार कंधार जैसी परिस्थिति पाकिस्तान की ओर से की जा रही है, उसकी कोशिश की जा रही है, क्या माहिती आपके पास इसके बारे में?
बिल्कुल देखा, साफ तौर पर जो टॉप इंडियन गवर्नमेंट सोर्सेज है उनकी तरफ से साफ तौर पर कहा गया है कि किसी तरह का कोई भी निगोशिएशन नहीं किया जाएगा। जो हमारा इंडियन डिफेंस पर्सनल है उसको साफ, बिल्कुल सुरक्षित और सही हालत में तुरंत से तुरंत जितना जल्दी हो सके उतना पाकिस्तानी गवर्नमेंट को इंडियन अथॉरिटीज को हैंड ओवर करना होगा। और इसमें किसी तरह का कोई भी किसी तरह से किसी कम पर किसी तरह से कोई भी चीज एक्सेप्ट नहीं की जाएगी। और खास बात यह है, जिस तरीके से पाकिस्तान की तरफ से सोशल मीडिया में ये कहा जा रहा था कि they are ready for the talks, तो साफ तौर पर जो टॉप गवर्नमेंट सोर्सेज उन्होंने कहा कि हम हमेशा से टॉक्स के लिए तैयार रहे हैं, हमने कभी नहीं कहा, पर इसके लिए क्रेडिबल एनवायरनमेंट की जरूरत है जो पाकिस्तान की जिम्मेदारी है। पाकिस्तान आतंकवाद के खिलाफ जो उनके यहाँ टेररिस्ट कैंप्स हैं उनके खिलाफ कार्रवाई करे और एक ठोस एविडेंस पूरी इंटरनेशनल कम्युनिटी के सामने पेश करे, तब उस पर बात की जा सकती है। ये पाकिस्तान की जिम्मेदारी है कि वो इस तरीके का एनवायरनमेंट क्रिएट करे, इससे कम पर किसी तरीके से कोई समझौता नहीं किया जाएगा।
जी सुधीर, हमारे साथ जुड़ने के लिए आपका धन्यवाद करते हैं। धन्यवाद। સમાચારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે સંગઠન સંવાદ કાર્યક્રમ હેઠળ દેશભરમાં ભાજપના કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કર્યો હતો. પ્રધાનમંત્રીએ દેશભરમાં 15,000 સ્થાનો પર વિડીયો કોન્ફરન્સ દ્વારા સીધો સંવાદ કર્યો હતો, જેમાં ગુજરાતમાં 451 સ્થાનો પર હજારો કાર્યકર્તાઓને પ્રધાનમંત્રીએ મેરા બૂથ સબસે મજબૂત અંગે માર્ગદર્શન આપ્યું હતું. કાર્યકર્તાઓ સાથે વાતચીત દરમિયાન પ્રધાનમંત્રીએ પોતાની સરકારની તમામ યોજનાઓનો ઉલ્લેખ કર્યો હતો.
પ્રધાનમંત્રીએ એ કાર્યકર્તાઓને સંદેશ આપ્યો હતો કે સરકારે 5 વર્ષમાં જે યોજનાઓ જાહેર કરી છે તેનો લાભ લોકો સુધી પહોંચાડે, આ યોજનાઓની જાણકારી લોકો સુધી પહોંચાડે અને લોકોને તે સમજાવે કે કેવી રીતે સરકારે પાછલા 5 વર્ષમાં કામ કરીને તે દેખાડ્યું છે, જેનો ફાયદો હવે તમામ લોકોને મળી રહ્યો છે. પાકિસ્તાન સાથેના તણાવને લઈ પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે સમગ્ર દેશ આજે જવાનો સાથે છે અને મને મારી સેના પર ગર્વ છે. પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે દુશ્મન આપણા દેશનો વિકાસ રોકવા માંગે છે, પરંતુ આપણો દેશ નવી નીતિ રીતિ સાથે આગળ વધશે.
देश का वीर जवान सीमा पर और सीमा के पार भी अपना पराक्रम दिखा रहा है। पूरा देश आज एक है और हमारे जवानों के साथ खड़ा है। दुनिया हमारे कलेक्टिव will को देख रही है। हमारी सेनाओं के सामर्थ्य पर हमें भरोसा है और इसलिए बहुत आवश्यक है कि कुछ भी ऐसा न हो जिससे उनके मनोबल पर आंच आए या हमारे दुश्मनों को हमारे पर उंगली उठाने का मौका मिल जाए। साथियों, जब दुश्मन भारत को अस्थिर करने की साजिश करता है, जब आतंकी हमला करता है, तो उनका एक मकसद ये भी होता है कि हमारी प्रगति रुक जाए, हमारी गति रुक जाए, हमारा देश थम जाए। उनके इस मकसद के सामने हर भारतीय को दीवार बनकर के, चट्टान बनकर के खड़ा होना है। उन्हें दिखाना है कि न ये देश रुकेगा, न देश की प्रगति थमेगी। देश की सुरक्षा और सामर्थ्य का संकल्प लेकर हमारा जवान सीमा पर डटा हुआ है। हम सब पराक्रमी भारत के नागरिक हैं, इसलिए हम सबको भी सिपाही बनकर देश की समृद्धि और देश में सौहार्द के लिए दिन रात एक करना होगा।
ગુજરાત એલર્ટ બાદ દરિયાઈ સીમા પર પોલીસ દ્વારા સતત બોટ પેટ્રોલિંગ રાખી તમામ દરિયાઈ ગતિવિધિ પર નજર રાખવામાં આવી રહી છે. ભાવનગર રેન્જ આઈજી અશોક યાદવ દ્વારા અમરેલી અને ભાવનગરની દરિયાઈ સીમા પર બોટ મારફતે પેટ્રોલિંગ કરી ઉદ્યોગ ગૃહોને એલર્ટ કરી દરિયાઈ વિસ્તારમાં કોઈ શંકાસ્પદ હિલચાલ જોવા મળે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે અપીલ કરી છે. ભારત પાકિસ્તાન વચ્ચેની હાલની પરિસ્થિતિ તણાવભરી બનતા ગુજરાત પોલીસ અને કોસ્ટગાર્ડ સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા સમગ્ર વિસ્તારમાં દરિયાઈ સીમા પર પેટ્રોલિંગ અને સુરક્ષા વ્યવસ્થા વધારી દેવાઈ છે. સાથે પીપાવાવ પોર્ટ સહિતની કંપનીની સિક્યોરિટી અને સમગ્ર વિસ્તાર ઔદ્યોગિક ઝોન હોવાને કારણે તમામ લોકો સાથે બેઠક કરી એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
અમરેલી જિલ્લાના જે દરિયાપટ્ટી છે અને ભાવનગર જિલ્લાના દરિયાપટ્ટી વિસ્તારોમાં પોલીસ દ્વારા સઘન કોમ્બિંગ કરવામાં આવેલી છે. સઘન વિસ્તારોમાં ચેકિંગ કામગીરી ચાલુ છે અને તમામ વિસ્તારોમાં જે પોલીસની બોટ પેટ્રોલિંગ, કોસ્ટગાર્ડ સાથે તમામ જાત સંકલન મિટિંગ કરવામાં આવેલ છે. તમામ લોકોને કેવી રીતે ધ્યાન રાખવાનું એ બાબતમાં બ્રીફ કરવામાં આવેલો છે. આ વિસ્તારમાં જે અમરેલીના જે દરિયા વિસ્તાર છે અને ભાવનગર જે દરિયા વિસ્તાર, સ્પેશિયલી જે પીપાવ, જાફરાબાદ અને જે અમુક વિસ્તારો ભાવનગર, અલંગ, ઘોઘા, તમામ વિસ્તારોમાં પોલીસ દ્વારા ખૂબ જ તકેદાર રાખવામાં આવેલી છે અને તમામ વિસ્તારો પોલીસ દ્વારા વાહન ચેકિંગ અને સઘન કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન, ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ તથા ડોક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ અનુસૂચિત જાતિ દ્વારા આયોજિત અનુસૂચિત જાતિના લાભાર્થીઓને યોજનાકીય લાભોનો વિતરણ સમારોહ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે 6000 જેટલા યોજનાકીય લાભાર્થીઓને 69 કરોડના લાભો એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર ગરીબોના હિતો માટે કામ કરે છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે રાજ્ય સરકાર છેવાડાના માનવીનો વિકાસ કરવા માટે કટિબદ્ધ છે. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે તમામ પ્રકારની વ્યવસ્થા રાજ્યમાં સુધરે તે દિશામાં રાજ્ય સરકાર કામ કરી રહી છે. આ પ્રસંગે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ઈશ્વર પરમાર, ભાજપ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી, કચ્છ ભુજના સાંસદ વિનોદ ચાવડા, રાજ્યસભાના સભ્ય મહંત શંભુપ્રસાદ ટુંડિયા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આ દેશને ગૌરવ મળે, સાચી દિશામાં પ્રગતિ થાય, વિકાસની રાજનીતિ, વોટ બેંકની રાજનીતિને સમાપ્ત કરીને વ્યક્તિ ખાલી વોટ બેંકનું એક મશીન નથી. વર્ષો સુધી ખાલી વ્યક્તિઓને વોટના મશીન તરીકે જોઈને હંમેશા ઉપયોગ થયો અને બદલે સાચા અર્થમાં માનવીને માનવી જોઈને છેવાડાના માનવીનો વિકાસ થાય, વિકાસના ફળ છેવાડાના માનવી સુધી પહોંચે એ દિશામાં દેશ કામ કરી રહ્યો છે.
ભવિષ્યની પેઢી એ મહાપુરુષોમાંથી પ્રેરણા લઈને આગળ વધે એટલા માટે નરેન્દ્રભાઈ મોદીએ અલગ અલગ મહાપુરુષોને સાચા અર્થમાં ઉજાગર કરીને સાચી શ્રદ્ધાંજલિ આપીને દેશની ભવિષ્યની પેઢી એમાંથી પ્રેરણા લે.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આજે રાજ્યની 18 નગરપાલિકાઓ અને રાજકોટ, સુરત, વડોદરા, ભાવનગર, જૂનાગઢ અને ગાંધીનગર જેવી મહાનગરપાલિકાઓના માળખાકીય વિકાસ કામો માટે કુલ 596.34 કરોડની ગ્રાન્ટને મંજૂરી આપી છે, જે હેઠળ તમામ પાલિકાઓ અને મહાનગરપાલિકાઓમાં પાણી પુરવઠા, ભૂગર્ભ ગટર યોજના, railway overbridge, underbridge, traffic signal, નગર બ્યુટિફિકેશન, રોડ અને સ્ટ્રીટ લાઇટ જેવા માળખાકીય વિકાસના કામો કરવામાં આવશે. આ અંતર્ગત પાણી પુરવઠાના કામો માટે 153.11 કરોડ, રેલવે ઓવર અને અંડરબ્રિજના કામો માટે 62.23 કરોડ, ભૂગર્ભ ગટર યોજના માટે 344.36 કરોડ, આગવી ઓળખના કામો અને બ્યુટિફિકેશનના કામો માટે 8.56 કરોડ, રોડ રસ્તા અને સ્ટ્રીટ લાઇટના કામો માટે 8.58 કરોડ તેમજ ટ્રાફિક સિગ્નલ અને ઇન્ટિગ્રેટેડ કમાન્ડ કંટ્રોલ સેન્ટર માટે 19.50 કરોડ ફાળવવામાં આવશે. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આગામી 3જી માર્ચના રોજ સુરત અને તાપી જિલ્લાના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોના લોકાર્પણ અર્થે રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી ઉપસ્થિત રહેશે, જેના ઉપલક્ષ્યમાં આદિજાતિ અને વન પર્યાવરણ વિભાગના મંત્રી ગણપત વસાવા દ્વારા અધિકારીઓ, પદાધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આગામી 3જી માર્ચના રોજ રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગુણસદા ગામે 950 કરોડની સિંચાઈની યોજના સહિત વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેના ઉપલક્ષ્યમાં આ સમીક્ષા બેઠક યોજાઈ હતી.
આ ઉકાઈ ડેમમાંથી સોનગઢ, ઉચ્છલ, નિઝર અને કુકરમુંડા તાલુકાના આદિવાસી ખેડૂતોની જે વર્ષોની માંગણી હતી સિંચાઈના પાણી માટે, એ રાજ્ય સરકારે મંજૂર કરી છે. લગભગ 950 કરોડ રૂપિયા જેટલી મોટી રકમ રાજ્ય સરકારે મંજૂર કરી છે. એનું ભૂમિપૂજન માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબના કરકમલોથી થશે.
જૂનાગઢ ખાતે ભવનાથ તળેટીમાં વિધિવત રીતે કુંભ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે હાલની પ્રવર્તમાન પરિસ્થિતિને પગલે ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર કરાતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શિવરાત્રી કુંભ મેળામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જૂનાગઢ રેન્જ આઈજીપી સુભાષ ત્રિવેદી અને જૂનાગઢ એસપી સૌરભ સિંઘે સુરક્ષા માટે ભવનાથની મુલાકાત લઈને માઇક્રો પ્લાનિંગ કરીને અનેક નિર્દેશો આપ્યા હતા. 14 ડીવાયએસપી, 25 પીઆઈ સહિત 2500 પોલીસનો કાફલો સતત મેળાની સુરક્ષા કરી રહ્યો છે. આ વખતે ગિરનાર શિવરાત્રી મેળાને કુંભનો દરજ્જો અપાતા મેળામાં 10થી 20 લાખ શ્રદ્ધાળુઓ અને વીવીઆઈપી લોકો અને સાધુ સંતો આવવાના હોય સુરક્ષાના તમામ પગલાં હાથ ધરવામાં આવી રહ્યા છે.
हमने बंदोबस्त को 3-4 एंगल में डिवाइड किया हुआ है। एक छे क्राउड मैनेजमेंट है, दूसरा जो टेररिस्ट का जो अभी एलिमेंट अभी नया हुआ है उसको देखते हुए उसको प्रिवेंट करने के लिए सारे उपाय किए गए हैं और उसके साथ साथ कोई चोरी या मोलेस्टेशन या ऐसी कोई घटनाएं न बने उसको रोकने के लिए भी कोशिश की गई है। 14 DYSP है, 25 PI है और 1500 से 2000 पुलिस के कर्मचारी इसमें लगेंगे। 2 शिफ्ट में सब काम करेंगे। इस बार का बंदोबस्त पब्लिक को बिना कोई प्रॉब्लम इत्मीनान से ये धार्मिक कार्य कर सके, इसके लिए सहूलियत देना हमारा कर्तव्य है और पूरी सुरक्षा की हम गारंटी देते हैं।
લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા તંત્ર ચૂંટણીની તૈયારીઓમાં લાગી ગયું છે. ચૂંટણીમાં ઉમેદવારો દ્વારા મીડિયામાં અપાતી જાહેરાતો અને પેઇડ ન્યૂઝ પર અંકુશ રાખતી committee media certification and monitoring કમિટીની જિલ્લા કક્ષાની બેઠક બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા ચૂંટણી અધિકારીએ પેઇડ ન્યૂઝ પર કઈ રીતે નજર રાખવી તેમજ તેના ખર્ચ અંગે ઉમેદવારને નોટિસ ઇસ્યુ કરવા તેમજ ઉમેદવારે મીડિયામાં જાહેરાત આપતા પહેલા તેનું સર્ટિફિકેશન બનાવવા સહિતની કામગીરી અંગે કમિટીને માહિતગાર કર્યા હતા.
મીડિયા સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટીની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. મીડિયાની અંદર પ્રસારિત થતી રાજકીય પ્રકારની જે જાહેરાતો છે એનું પૂર્વ પ્રામાણીકરણ, ખાસ કરીને ઇલેક્ટ્રોનિક મીડિયા ઉપરાંત પેડ ન્યૂઝના કિસ્સા જે ઇલેક્શન્સ વખતે ધ્યાને આવે છે તો એનો દુરુપયોગ ન થાય અને એના ઉપર એક નિયંત્રણ રહે એ હેતુથી આ કમિટીનું ગઠન કરવામાં આવે છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક 100 એકરમાં સરદાર પટેલ જીઓલોજીકલ સફારી પાર્કનું નિર્માણ કરાશે, જેમાં kangaroo, orangutan, chimpanzee, zebra, giraffe, વાઘ, સિંહ, વિદેશી પશુ પક્ષીઓ તેમજ વિશ્વના 7 ખંડોના જાણીતા વન્ય પશુ પક્ષીઓ પ્રવાસીઓને જોવા મળશે. નર્મદા જિલ્લાના કેવડિયા કોલોની ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક આ પ્રકારનો દેશનો પ્રથમ તથા વિદેશોના સફારી પાર્કને ટક્કર આપતો પ્રોજેક્ટ તૈયાર થશે. આ અંતર્ગત 500 જેટલા સ્થાનિકોને રોજગારીની તક મળશે.
સરદાર પટેલ ઝુઓલોજીકલ પાર્ક બનાવવાનો છે. એ જેપીની જે હાલમાં રેસ્ટ હાઉસ છે, ડેમના જે નીચે ભાગના, એ ભાગના જે ડુંગરાળ વિસ્તાર છે, જે જેબી રેસ્ટ હાઉસના પાછળમાં, એ 100 એકરમાં બનાવવાનો છે. ભારતને નહીં, વિદેશને પણ જાનવરો અને પક્ષીઓ લઈને મૂકવાની પ્રયત્ન ચાલુ છે. એક મોટા એવિયરી બનાવવાનો છે, એમાં વિદેશની પક્ષી રહેશે. એક એક્ઝોટિકા છે, એમાં વિદેશના જાનવર મૂકવામાં આવશે. એને સાથે સાથે જે ભારતના બિગ કેટ એવું કહેવાતા લાયન અને ટાઈગર અને લેપર્ડ પણ મૂકવામાં આવશે. અને ખાસ કરીને સ્પેશિયલ એટ્રેક્શન એવું રહેશે, ઉરાંગુટાન જે માંકી છે એ લેવામાં આવશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ વિકાસના કાર્યોનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. આજે અમદાવાદના મેયર બીજલબેન પટેલ દ્વારા ઉત્તર પશ્ચિમ ઝોનના બોડકદેવ વોર્ડમાં પંડિત દીનદયાળ હોલથી એસપી રિંગ રોડ સુધીના રોડનું કાલીબારી રોડ નામ આપી તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. અમદાવાદના બંગાળી સમાજની લાગણી હતી કે આ રોડ પર મા કાલીનું મંદિર આવેલું હોવાથી આ રોડનું નામ કાલીબારી રોડ આપવામાં આવે. આ માંગ આજે કોર્પોરેશન દ્વારા પૂરી થતાં બંગાળી સમાજમાં આનંદ અને ઉત્સાહની લાગણી સાથે કોર્પોરેશન શાસકોનો આભાર માન્યો હતો.
સમાજ દ્વારા ઘણા વખતથી એક કામ પેન્ડિંગ હતું અને એ લોકોની બહુ જ રજૂઆત હતી કે આ રોડને કાલીબારી મંદિર રોડ નામ આપવામાં આવે અને એ લોકોની જે જરૂરિયાત અને માંગણીને આધારિત કોર્પોરેશને આ નિર્ણય લીધો છે. આજે આ સમાજ માટે થઈને આ કાલીબારી મંદિર અહીંયા રોડ નામ આપવામાં આવ્યું છે અને આ નામકરણ થવાથી એ લોકોમાં એક ખુશીનો માહોલ સર્જાયો છે.
અને અમારી સમાજની માંગણી હતી કે જે આ જે રોડ છે રાજપથ ક્લબથી જે સરદાર પટેલ રિંગ રોડ સુધી જે જાય છે અને જેના રોડ ઉપર જ અમારું કાલીબાડી મંદિર છે, એ મંદિરના નામ કાલીબાડી રોડ રાખવા માટે અમે કોર્પોરેશન માટે અરજી કરી હતી અને કોર્પોરેશન એ અરજીને લાગણી અમારા બંગાળી સમાજનું લાગણીને ધ્યાનમાં રાખી આ રોડનું નામ કાલીબાડી રોડ કરવાનું નક્કી કરેલું હતું લગભગ 3-4 મહિના પહેલાં. પણ આને આજે ઉદ્ઘાટન થયું, એમાં અમારી સમાજમાં બહુ આનંદની લાગણી અમે અનુભવીએ છીએ.
ગુજરાતના યુવાનોને રોજગારી મળી રહે અને તેઓ પોતાના પગભર થાય તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. શ્રમ અને રોજગાર વિભાગ ગુજરાત સરકાર દ્વારા આજે પૂર્વ અમદાવાદના અસારવા ખાતે ઔદ્યોગિક રોજગાર મેળો તેમજ પ્રેરણાત્મક સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણી મોટી સંખ્યામાં ધોરણ 10 અને 12 પાસ તેમજ ગ્રેજ્યુએટ યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ રોજગાર મેળામાં લગભગ 10 જેટલી કંપનીઓ જેવી કે HDFC bank, Axis bank, Eureka Forbes, Cadila laboratory, Shalby hospital વગેરે રોજગાર વાંછુઓના ઇન્ટરવ્યૂ લીધા હતા અને સ્થળ પર જ એપોઇન્ટમેન્ટ લેટર આપીને યુવાનોને નોકરીની તક પૂરી પાડી હતી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ભાજપના કાર્યકરોને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંબોધિત કર્યા હતા. પ્રધાનમંત્રી મોદીએ મેરા બૂથ સબસે મજબૂત કાર્યક્રમ અંતર્ગત ગુજરાતના 1 લાખ કાર્યકર્તાઓને સંબોધિત કર્યા હતા. પ્રધાનમંત્રીએ ગુજરાતમાં 451 સ્થળો પર અને દેશભરમાં 15,000 સ્થાનો પર સંબોધન કર્યું હતું, જેમાં અમદાવાદમાં પણ વિવિધ સ્થાનો પર ભાજપના કાર્યકરોએ આ સંવાદમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના કેસી પટેલે જણાવ્યું હતું કે લોકોના દિલ જીતીશું તો બૂથ જીતીશું અને બૂથ જીતીશું તો લોકસભા જીતીશું.
જે સહજ યુવા મોરચાના કાર્યકર્તાએ પણ પ્રશ્ન પૂછ્યો, બૂથના પ્રમુખે પણ પ્રશ્ન પૂછ્યો, મંડળના પ્રમુખે પણ પ્રશ્ન પૂછ્યો અને આ બધા જ જે પ્રશ્નોની વાત થઈ એમાંથી કાર્યકર્તા જે પ્રકારે કામ કરી રહ્યો છે ત્યારે સહજ એના મનમાં મારે બૂથમાં બૂથ જીતવાની વાત કરી, બૂથના લોકોના દિલ જીતવાની વાત કરી અને એ જ સંદેશો સૌ કાર્યકર્તાઓને આપ્યો કે બૂથ જીતો અને બૂથમાં જે લોકો રહે છે એમના દિલ જીતીને બૂથ જીતીશું તો લોકસભા પણ જીતીશું.
આજે સવારે શેર બજાર ઉછાળા સાથે ખુલ્યું હતું. સેન્સેક્સ 120.29 અંકના ઉછાળા સાથે 36,025.72 પર ખુલ્યો હતો, તો નિફ્ટી પણ 59.5 અંકના ઉછાળા સાથે 10,865.70 પર ખુલ્યો હતો. જોકે સાંજે શેરબજારમાં થોડોક ઘટાડો નોંધાયો હતો. સેન્સેક્સ 37.99 અંકના ઘટાડા સાથે 35,867.44 પર બંધ રહ્યો હતો અને નિફ્ટી પણ 14.15 અંકના સામાન્ય ઘટાડા સાથે 10,792.50 પર બંધ થયો હતો. તો આ સાથે આ સમાચાર બુલેટિન અહીં સંપન્ન કરી રહ્યા છીએ. નમસ્કાર.
મેડમ, બધું બરાબર તો છે ને?
બધું બરાબર છે. તમને દીકરી આવી છે. અભિનંદન.
દીકરી? અભિનંદન સોમાભાઈ, અભિનંદન. કાકો બની ગયો છું. દીકરી આવી છે, દીકરી. અરે દીકરી તો ઠીક છે, પણ હવે બાપુને શું કહીશ? બાપુજી પ્રણામ. દીકરી આવી છે. ઓય!